હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું ગુજરાતની ફેમસ મીઠાઈ બાસુંદીની રેસીપી. તો તમે જોઈ શકો છો કે આપણી બાસુંદી એકદમ પરફેક્ટ બની છે. જો તમે એકવાર આ રેસીપી ટ્રાય કરશો તો બહારથી લાવવાનું તો ભૂલી જ જશો. તો તેના માટે એક જાડા તળિયાવાળી પેન લઈશું ને તે પેનમાં 500 ml જેટલું આપણે દૂધ નાખીશું. મેં અહીંયા અડધો લીટર જેટલું દૂધ લીધું છે ને દૂધમાંથી આપણે મલાઈનો ભાગ કાઢવાનો નથી. ને ફૂલ ગેસની ફ્લેમ ઉપર આપણે એક બોઇલ આવે ત્યાં સુધી દૂધને મિક્સ કરી લઈશું. આપણે દૂધને સતત ચલાવતા રહેવાનું છે, જેથી તે તળિયે ચોંટી ન જાય. ને સાઈડમાં જે મલાઈ ચોંટે છે તેને પણ આપણે કાઢતા જઈશું. સાઈડમાં ચોંટેલી મલાઈને આમાં એડ કરવાથી આપણું દૂધ એકદમ ઘટ બની જાય છે, મલાઈદાર. હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આ દૂધમાં એક બોઇલ આવવા દઈશું. તો બસ હવે આપણે આમાં અડધો કપ જેટલી ખાંડ નાખીશું. તમે ખાંડ તમારા અકોર્ડિંગ વધુ ઓછી કરી શકો છો. જો તમને મારા વિડીયોઝ જોવા ગમતા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું ને સતત ચલાવતા રહીશું દૂધને. તો તમે જોઈ શકો છો, આપણી બધી જ ખાંડ ઓગળી ગઈ છે અને દૂધમાં એક બોઇલ પણ આવી ગયું છે. ને એકવાર હવે આપણે આને મિક્સ કરી લઈશું. ને હવે આપણે આમાં અડધો કપ જેટલો માવો નાખીશું. આ માવો બિલકુલ ઓપ્શનલ છે. જો તમારી પાસે માવો ન હોય તો તમે આની જગ્યાએ દૂધને એક બે વધુ બોઇલ આવવા દેશો એટલે તમારું દૂધ એકદમ મલાઈદાર થઈ જશે. તો બસ આવી જ રીતે આપણે પાછો બીજો બોઇલ આવવા દઈશું ને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું દૂધ એકદમ ઘટ થઈ ગયું છે. તો બસ હવે આપણે આમાં થોડી બદામની કતરણ નાખીશું ને મિક્સ કરી લઈશું. એક બોઇલ આવવા દઈશું, જેથી તેમાં બદામનો કાચો સ્વાદ ન આવે. તો બસ હવે આપણે આ દૂધને એક આપણે બાઉલમાં કાઢી લઈશું. આવી જ રેસીપીના વિડીયોઝ જોવા સ્વાદની સફરને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. હવે આપણે આને 2 કલાક માટે ફ્રીજમાં મૂકીશું, જેથી એકદમ ઘટ થઈ જશે. તો બસ 2 કલાક પછી આપણે કાઢીને જોઈએ તો આપણી બાસુંદી એકદમ ઘટ અને મલાઈદાર થઈ છે. તમે જોઈ શકો છો કે આ બાસુંદી ચમચાને બંને સાઈડથી કોટ થઈ જાય એવી ઘટ બની છે. તો બસ હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. ઉપરથી થોડીક બદામની કતરણ નાખીશું અને ડેકોરેટ કરી લઈશું. તો બસ તૈયાર છે આપણી બાસુંદી. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બની છે. જો તમે આ રેસીપી ટ્રાય કરશો તો બહારથી તો તમે લાવવાનું ભૂલી જ જશો. તો બસ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.